ચૂલોનું સૌથી તીખું શાક કયુંના નવા એપિસોડમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે વાત કરવાની છે રજવાડી ઢોકળીની. જી હા, બીજા નંબર ઉપર આવેલું સૌથી સ્પાઇસી શાક આપણે લોકોને પૂછેલું એ હું રોટલી, રોટલા, ભાખરી સાથે ટેસ્ટ કરવા જઈ રહી છું. ટેસ્ટ કરતાં પહેલાં હું શ્યોર છું કે આ ચૂલોનું સૌથી સ્પાઇસી શાક નથી. જી હા, કારણ કે આ શાકની અંદર આપણે દહીં અને છાશનો યુઝ કરીએ છીએ. જે પણ શાકની અંદર તમે દહીં અને છાશનો વપરાશ કરો છો એ શાક દહીં અને છાશને લીધે એ શાકની તીખાશ ઓછી થઈ જતી હોય છે અને એની ટેંગીનેસ થોડી વધી જતી હોય છે. એટલે શાક જમવામાં એકદમ ચટપટું છે, જમીને મજા પણ આવશે, થોડું ઘણું તીખું પણ લાગશે, પણ મારા હિસાબે ચૂલોનું સૌથી સ્પાઇસી શાક, પેલું સ્પાઇસના ભડાકા કહી શકાય એવું શાક આ નથી. તો કયું શાક છે કહું તમને નવા એપિસોડમાં, નેક્સ્ટ એપિસોડમાં અને લાસ્ટ એપિસોડ કહી શકાય એમાં. અને મારા હિસાબે એ ચૂલોનું સૌથી સ્પાઇસી શાક રહેવાનું છે. તમે તમારો વોટ મને.